સાયકલ હવે ભંગારમાં આલી દેવી પડશે હો. હવે નહીં મેળ આવે એમ. સાયકલ પડી પડી જગ્યાએ રોકે છે ને. આ જો કે બધું રમણ ભમણ થઈ ગયું આજ તો. અલ્યા હાય. અલ્યા, વાની શું શું આ ડોહા ડોહા કઈ કઈ કરે છે? આ ડોશી ચમ આમ કરે આજ? એ ડોશી, હા હા, આજ ચમ આમ કરે મારે ડોશી કોઈ ખબર નહીં પડતી મને.
બાસ્કુજી, શું કરી કહો?
હે, શાંતિ છે?
શાંતિ શાંતિ.
આ ડોશી વખો પાડે છે.
હજુ આમ કરે છે ડોશી તમારે?
શીખે બાદ ચીતી હાથના લેવા જ કોઈ વળગાડી જ નહીં આવી.
મન તો કોક વળગ્યું લાગે છે હો,
ખાવાનું માગે દાબેલી બધું,
કોક વળગ્યું લાગે છે.
એટલે માગે છે બધું માર કના તો.
એટલે તો વળગ્યું જ લાગે છે વળી, તા વળગ્યું જ વળી વળગ્યું.
એમ આ જુઓ કે, આ જુઓ કે, બેસ બેસ બેસ, તારે શું ખાવું છે? મને ખાવું.
બાસ્કુજી, એમ કુ માર જોડે એક તાંત્રિક છે, એના પાસે જાવું છે
હા હા હા, ઓય ઓય, એના કર લઈ જાવ.
એમ?
ઓય ઓય, લઈ લેવી પડશે તારે.
લે તો લઈ લો. અને તમે પકડો, હું તો નહીં અડું હો.
એ ડોશી, હેડ તને દાબેલી ખવડાવું. હવે હેડ હેડ હેડ, તું હેડ. અલે આવા કે, અલ્યા પણ ઓ બિયાવા ના હોય ઓમાં.
ના, મને તો બીક લાગે. ના,
એ કોઈક શાંતિ લાગે છે હો. શાંતિ.
કોક વળગ્યું છે, સમજી નહીં, કોક વળગ્યું છે.
હે વાગ્યો દે, હેડ હેડ, તને દાબેલી ખવડાવો મો. લે હમણે મેલ્યો, હમણે હેડ, હમણે વળગાડ કાઢી નાખ્યો મો તારો હમણે. હેડ, તને પકોડી દાબેલી બધું ખવડાવું, હેડ ને કોકની મારે ખવડાવું, હેડ તું.
બાસ્કુજી, અરજી લઈ લો ને, જતો રહે તાંત્રિક પાછો.
તારી અહીંયા તાંત્રિક લઈ જાય.
મને લાગે છે બીક આ ડોશીની.
આ ઊભા મારા ના ધોકા છોડ્યો હમણે, હેડ જાય ને સોની મોની હમણે. ઓય, અરે આ તમે છેટારા તો આ અમે તો પણ કાયમ ભેળા રહેલા, બીક છે નહીં હોય અમારે તો.
બાસ્કુજી, મને તો બીક લાગે પાછી. તમને તો
રોમ ફ્રી ફ્રા ફ્રી ફ્રી ક્લિંગ ક્લિંગ ક્લાંગ
એ બાપુ, લે બાપુ,
ઓમ ક્લિંગ ક્લામ ક્લિંગ ક્લામ.
લાગો.
બોલો.
આ છોકરા કોક બાજુ છે લાગે. આ તોફાન કને કરા આવ્યો?
ક્લાંગ
આ
ક્લિંગ ઓમ ઓમ ઓમ. બાવળિયાન થડામથી વળગ્યું છે.
શું વળગ્યું?
હા, રમતું તું રમકડે.
હા હા, હમણાં તારા તો રમતો હતો, પછી આ તો રોવા માંડ્યો.
કોટો વાગ્યો પગમાં.
એ તો હવે મન શીખે.
ઘણું નહીં, પગમાં કોટો વાગ્યો છે, કોટામાંથી પહેરી ગયું છે, આટલા મગજમાં આવી ગયું છે એનું
હા, શું પહેરી ગયું?
કોટાનું ખૂણ.
ગોટાનું અલ્યા
મારો કોટો જોઈ લો. લામ ફ્લિંગ ફ્લિંગ ફ્લામ ફ્લિંગ લામ લિંગ.
બંધાને દોત પડતા કર્યું અમે પાછું રો રો કરે ચાંદી વાતનું.
1975 નો કોટો પડ્યો તો એને
લે લે છોકરા, ખા આપણે ખબર બાડો સોનાર.
બધું ઊંધું જાય, ઊંધું જાય, ઊંધું જાય.
એ લે લે લેટવા.
ફ્લિંગ ફ્લામ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અલ્યા દોત, અલ્યા એ બળી ગયો લ્યા દોત. લ્યા તમે શી કરો?
સોનું રે,
સોનું રે, સોનું રે.
હા વળ્યું. સોનું રે, સોનું રે.
અલ્યા લુગડા બગાડ. અલ્યા એ બાપુ, આખરી જવાનું શું છે?
ક્લિંગ ક્લિંગ ઊભું થા.
આમ થોડુંક તો કો ક્યાં તા સોને.
ઓમ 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 ઓમ.
અલ્યા અલ્યા એ અલ્યા દોત ના કાઢને હવે એક થાપ ભેગું ઊંધું નાખ્યું હમણે. દોત કાઢ કાઢ કરે.
કપ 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 cup cup કપ કોક રમી ગયું છે મોય.
શું એવું?
તમને નહીં ખબર પડે, તાંત્રિક ભુવો છું.
એવું?
ક્રીમ લામ લિંગ લિંગ લામ લિંગ લાંગ લિંગ લોંગ લિંગ લાંગ લિંગ લિંગ લાંગ લિંગ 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 લિંગ.
એ એ એ બાપુ, એ બાપુ, તમે બાલ નાખવાનો મટાડો કોકમ. કેટલે શેઠોથી આયા તું ખબર છે
હા,
તમને? નહીં ખબર હોય, ભાડું ભાજી ના આવ્યો છું.
ઓમ ઓમ.
ખેલ કરે તો ચારની વારના બેઠા બેઠા.
હા, મારા ગુરુ ના પાડે છે અત્યારે.
શું ના પડે?
તમે અત્યારે જતા રહો અને આ ટેણીને અહીંયા મેકતા જાઓ.
શું કરવા તમે ઉપાડીને ઉડી હેડો તો?
કુછ નહીં પ્રોબ્લેમ, કુછ નહીં થાય પ્રોબ્લેમ,
તમે હવે તો કિડનેપ કરીને લઈ દો તો
કુછ નહીં થાય. અહીંયા બેસી રહે. તપ તપ કરવું પડશે મારે.
શું નહીં થાય? શું નહીં થાય?
કુછ નહીં થાય.
કુશ કુશ. અલ્યા કુશની માસી, તું હવે હું એમ તો ના મિલે તો મન વિશ્વાસ આવે જ નહીં કોઈ. શું એમ ડાયરેક્ટ કયો વિશ્વાસ કરે?
365 દિવસ હું અહીંયા જ બેઠો હોય છું. લિંગ લાંગ લિંગ લિંગ લાંગ.
તમારે કોમ શું હવે? હાલું કેવા કર્યા બરું કૂતરું બુતરું બગાડ્યું બધું.
લો, તમારે જવું છે કે તમે બે જઈ શકો છો.
જતો રહ્યો કામ હું તો લઈને. આ કોક મટાડો, જે પૈસા આવે એ હાલ છો.
અત્યારે મારા પહેલ વસ્તુ નહીં.
હા,
અત્યારે મને મેચીને તો કાલ વહેલું ઠીક થઈ જશે તમારે.
ની શું તો
ના થાય તો મારે 365 બેહું નકામું અહીંયા.
તમે ખોટા બેહજ છો અમે.
ફ્લામ ફ્લિંગ ફ્લામ ફ્લિંગ ફ્લામ.
એટલે એટલો બોકે કાર્ટૂન છે, આ ઉડી જાય છે ભાઈ.
લો, હા,
એવું
હમ લ્યો.
હું જોતા પણ હું એમ મૂકું એમ કહું, હું ગમમાં જઈને આવું, વળતા લઈ જતો મટી જાય.
હા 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 હા, વળતો મટી લઈ લો, હાથ મિલાઈને દો.
હેડો ને પરા નાવો છો કોઈ દાડો આમ આવતા રહ્યા છું.
આવડું ના બોલો, આવડું ના બોલો, આવડું ના બોલો, આવડું ના બોલો. ક્રીમ ફ્લામ ક્લીમ ક્રીમ ક્રામ ફ્લીમ ક્લામ ફ્લીમ. હું મટીમ જાઉં એટલે હલતું ના. Cream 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 ક્લીમ ફ્લીમ ક્લામ ફ્લીમ ફ્લીમ ફ્લામ
તમે હાથ પકડો કે હાથ હાથ પગ.
હું તો ઉપાડી લઈ જઉં રે
અલ્યા ઉપાડી વાની ફગોળે છે અને અમે બે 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 રોટલા ઠોકારે છે.
હા, બે રોટલા ખાઈ જાય બે.
અલ્યા મારે ફગોળે છે, બે રોટલા ખાય છે બે.
બાસ્કુજી, તમે અમારી ડોશી બેસ બેસ બેસ.
અલ્યા મારા કરતા પાડા જેવી છે, પાડા જેવી. બે બે જ આ કપડા અમારા જ, કપડા અમારા જ કપડા.
બાસ્કુજી, તમારી ડોશીને વધારે વાળી ગયું મોટું.
મોટું વાગ્યું છે.
તમે પકડી રાખો પરા.
હા, અને બાપુ જઈ ગયા બાપુ.
બાસ્કુજી, વાને કોક વળગ્યું લાગે.
હા, અલ્યા
એ
બચો છૂટી ગયો બચો.
જા મને શું કાકા.
અલ્યા
બાપુ, તમે તો મને બીવરાઈ કીધા.
મુકુટ પાડો આવ્યો.
બે બે બાસ્કુજી.
ક્લામ
બાપુ,
આ કે
એ બાપુ,
ટિક ટિક ઠાક ઠીક ઠીક ક્લીમ ક્લામ ડીંગ
વધી કરી બધી.
આ પર ખેલ કરા બાપુ કોક કોકે બાપુ.
ટુંગ ટિંગ લાંગ લિંગ લાંગ ક્લીમ ડીંગ ડા ડુંગ ડીંગ ડા ડીંગ ડા લુક ટા ટીક ટા ટૂટ.
બાપુ, તમે તો બળાવે એવું કરો છો.
हाँ, ना ना, कुछ नहीं बोलता है यहाँ.
ના ના ના
मेरा मटी आता है तो कोई नहीं खाता है यहाँ.
અયા બાપુ વાપરો આ વાને આ ક્યાં તમે
બાપુ, હું કહું બાપુ, આ વાયની ડોશી છે અને એને કોક વાળી ગયું છે, એટલે એનું કાઢવાનું છે.
हाँ हाँ, વળજી છે.
આ જેટલા પરચમ કરે છે. શું બાપુ?
ક્લીમ ફ્લાંગ ક્લીમ ફ્લાંગ ક્લીમ ફ્લાંગ ક્લીમ ફ્લાંગ ક્લીમ ફ્લાંગ ક્લીમ ફ્લાંગ
બાપુ કોક કરો કે
ફ્લીમ ફ્લામ ફ્લીમ ફ્લીમ ફ્લાંગ ફ્લીમ ફ્લાંગ ફ્લીમ ફ્લાંગ.
મારા ભાભી બાપુ કે
પણ હમણાં બાપુ પર
હા બાપુ
બાપુ હમણાં લેતા આયેલું. કાઠું કામ છે તો બાપુ મટાડો કે ઓમ મટાડો?
ફ્લીમ ફ્લીમ ફ્લામ ફ્લીમ ફ્લીમ ફ્લેમ.
એ
એ ડોશી, એ ડોશી, બાપુ, બાપુ, એ બાપુ મટાડો કે મટાડો?
બાપુ,
એ બાપુ મટાડો કે?
ઓય બેહારો કે બેહારો કે આમ કરીને બેહારો કે આમ આઈ અમે.
બ્યા બ્યા બ્યા
બાપુ કો કઈ મટાડવાનું છે હો. એ બાપુ,
બાપુ મટે એમ નહીં તમાજી. આ તો વધારે થાય છે.
તમે લઈને દો તા. તમે લઈને દો.
આ બાપુજી કોઈ બળે એમ લાગતું નહીં. બાપુ એ લેતા લેતા જ્યાં છે બાપુ એ. હા, બાપુ એ લેતા લેતા જ્યાં છે.
તમારા ડોશીનું સંપલ લાવો તમે, હું લઈ લઉં.
હા લ્યો
ડોશી હા તું કઈ બધી ખાવી હળદી તો ઘેર ખાવા.
બાપુ, હા બાપુ, હવે અત્યારે તો હું અમાર ડોશીને રાતે ફરક પડશે. આ નહીં પડે ને તો વહેલો લઈને પાછો આવ્યો. અત્યારે દેવું ભાઈ હારી પકડાઈ છે, ધતંગ કરે, આખી રાત ઊંઘવા નહીં જતી.
વળગી છે ને રમતી વળગી છે રમતી.
હા, આજે ઓમ મટી જાય ને
આવા આવા તો મેં કેસ કેટલા સોલ્વ કર્યા, પણ આ કેસ સોલ્વ થાય એમ છે જ નહીં માર પાસે ભાઈ.
તો પછી હવે શું કરું તારે?
હું તાંત્રિક લાવું છું નવું, તાર ઓટો મારતું કાલ સવારમાં.
હા, એ હારું તાર હું જોઉં. હા, હવે મારે જાવું છું ડોશીને મારે. હું હવે હેડ્યો, હવે ચીડી ચીડી હવે દાવા દો ઘરે ભેળો.